સમુદ્રનું જે મંથન થયું એની અંદરથી જે દેવના દાનવોએ એ કર્યું એની અંદરથી સૌથી પહેલા ગાય નીકળી અને કામધેનુ ગાય કહેવામાં આવી. એટલે ગાય ને સૌથી પહેલા માતા આપણે કહીએ છીએ, કારણ કે માતા ત્રણ, બરોબર? એક આપણી પોતાની માતા જે આપણને જન્મ આપ્યો, બરોબર છે? આપણે માતાએ આપણને જન્મ છે. બીજું ગાય માતા, ગાય માતાનું દૂધ છે માતરમ, એટલે ગાય વિશ્વની માતા છે, બરાબર? ત્રીજી આપણી ધરતી માતા, એટલે આપણી ત્રણ માતાઓ થઈ આવી રીતે. એટલે ગાય આપણી માતા કહેવાય. હવે ગાય છે, ગાયમાં, બરોબર છે, ગાયમાં વિષ્ણુ ભગવાન રહેલા છે, બરોબર? ગાયના છાણમાં ભગવાન લક્ષ્મી.